હિમાલયના દુર્ગમ પહાડો પર ઉગતા બ્રહ્મકમળ શિવનગરી સજોદમાં ખીલ્યા હતા. માત્ર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ ખીલતા આ બ્રહ્મકમળ જુલાઈમાં સજોદ ગામના યુવાનના ઘર આંગણે ખીલ્યા હતા. માત્ર રાત્રિના જ ખીલતા અને તે પણ 5 કલાક માટે જ ખીલતા આ ફૂલ સવાર થતાં જ કરમાઈ જાય છે. આ ફૂલ ન પાણી, ન જમીન કે ન વૃક્ષની ડાળ પર ઉગે છે, તે માત્ર પાન પર જ ઉગે છે અને તેના છોડની કોઈ ડાળી કે થડ પણ હોતું નથી. જુઓ મા ટીવીનો વિશેષ અહેવાલ. બ્રહ્મકમળનું ફૂલ એક અદ્ભુત ફૂલ છે. આ ફૂલ વર્ષમાં એક જ વાર ખીલે છે. આ ફૂલ ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં ખીલે છે. આ ફૂલને ખીલવામાં લગભગ 2 કલાકનો સમય લાગે છે. આ ફૂલ હિમાલયના નીચલા વિસ્તારોમાં મળી આવે છે. બ્રહ્મકમળ ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના પુષ્પ છે. અહીં આ ફૂલોની ખેતી પણ થાય છે. આ ફૂલ વિશેષ રીતે રાજ્યમાં પિંડારીથી લઈ ચીખલા, રૂપકુંડ, હેમકુંડ, બ્રજ ગંગા, ફૂલોની ઘાટી, કેદારનાથ સુધી મળી આવે છે. આ ફૂલ હજારો કિલોમીટર દૂર એવા સજોદ ગામ, જ્યાં ભગવાન શિવ બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા, તે સ્થળે વિવેક શર્મા નામના યુવકે, જે આંબેડકર નગર ખાતે રહે છે, તેમના નિવાસસ્થાને વાડામાં ખીલ્યા હતા. 4 વર્ષ પૂર્વે સોનગઢ વ્યારા ખાતે મિત્ર પાસે આ ફૂલના પર્ણ લઈ આવ્યા હતા અને તે પર્ણ વાવ્યા બાદ આજે 4 વર્ષે 5 ફૂટનો છોડ બન્યો છે અને 4 વર્ષ બાદ તેના પર ફૂલ લાગ્યા હતા, જે ફૂલ માત્ર રાત્રિના જ અને તે પણ 5 કલાક સુધી જ ખીલેલા જોવા મળ્યા હતા. આ અદ્ભુત ફૂલને વાવનાર વિવેકભાઈ શર્માએ જણાવ્યું હતું કે આ ફૂલની સુંદરતા અદ્ભુત છે અને હું ભાગ્યશાળી છું કે હિમાલયમાં થતા પુષ્પ મારા વાડાની શોભા વધારી રહ્યા છે. આ ફૂલની આગવી ઓળખ જોઈએ તો આ ફૂલને ભારત ઘણા અન્ય નામોથી પણ ઓળખે છે, જેમ કે હિમાચલમાં દુધા ફૂલ, કાશ્મીરમાં ગલજર અને ઉત્તર પશ્ચિમી ભારતમાં બર્ગન્ટ ટોગેસના નામથી પ્રસિદ્ધ છે. આ ફૂલ ખૂબ જ સુંદર હોય છે. તેને દિવ્ય ફૂલ પણ કહેવામાં આવે છે. આ ફૂલનું વૈજ્ઞાનિક નામ સોસેરિયા ઓબેવેલાટા છે. ફૂલનું ધાર્મિક મહત્વ જોઈએ તો આ ફૂલને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ ફૂલ ધાર્મિક મહત્વ પણ ધરાવે છે. માન્યતાઓ અનુસાર બ્રહ્મકમળમાં નંદાનું પ્રિય પુષ્પ છે, માટે તેને નંદા અષ્ટમીમાં તોડવામાં આવે છે. બ્રહ્મકમળનો અર્થ જ છે બ્રહ્માનું કમળ. કહેવાય છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ આ ફૂલને ખીલતા જોઈ શકે છે અને જે એવું જોઈ લે છે તેને સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ફૂલનો ઔષધીય ઉપયોગ. બ્રહ્મકમળ ફૂલના ઘણા ઔષધીય ઉપયોગો પણ હોય છે. તેનો ઉપયોગ દાઝી જવા કે ઘા થવો, શરદી, તાવ, હાડકાના દુખાવા વગેરેમાં તેનો પ્રયોગ કરવામાં આવે છે. તેમાંથી નીકળતા પાણીને પીવાથી થાક દૂર થાય છે.
મારું નામ વિવેક શર્મા છે. હું અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં રહું છું, ડોક્ટર આંબેડકર નગરમાં. મારા ઘરે એક અલગ ટાઈપનું પુષ્પ, જેમ કે ફૂલ, જે કમળ છે. કમળ એમ તો ઘણા બધા કમળ હોય છે, પણ પાણીની બહાર કમળ હોય એવું એક અમારા ઘરે કમળ થયું છે. એનું નામ છે બ્રહ્મકમળ, જે ડાળીઓમાંથી નથી પણ પાનમાંથી પાન થાય છે અને પુષ્પ પણ પાનમાં જ લાગે છે અને એ પણ રાતના ખીલે છે, લગભગ તો 9થી 5ના ગાળામાં, અને સવાર થતાં પાછું કરમાઈ જાય છે. એ ફૂલની વિશેષતા એ છે કે એ આપણા અહીંયા જોવા નથી મળતું, એ ઉત્તરાખંડના અમુક રાજ્યોમાં જ જોવા મળે છે, એ સિવાય કશે જોવા નથી મળતું. પણ ભાગ્યના નસીબે અમારા ઘરે એ ફૂલ જોવા મળ્યું છે. લગભગ તો મેં 4 વર્ષ પહેલા એનો જે છોડ છે એ લાવ્યો હતો અને ઘરે રોપ્યો હતો. 4 વર્ષ પછી એને પહેલી વાર હમણાં કળીઓ આવી છે અને પુષ્પ લાગ્યું છે. સાંજના 9 વાગ્યા પછી ખીલ્યું છે અને સવારના 5 વાગ્યા પહેલા પાછું કરમાઈ ગયું છે.